નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. કાંકરિયાના ભાજપ મહિલા સંમેલનમાં દિવાલ ધરાશાયી થતા સાતથી વધુ મહિલાઓ ઇજાગ્રસ્ત થયા. લોકસભાની ચૂંટણીને લઈ લોકસભાના ઉમેદવારો દ્વારા હાલ બેઠકોનો દોર ચાલી રહ્યો છે, ત્યારે પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાના સમર્થનમાં કાંકરિયા પિકનિક હાઉસ ખાતે ભાજપની બેઠક મળી હતી. બેઠક ચાલી રહી હતી તે દરમિયાન કોર્પોરેશનનું ન્યુસન્સ ટેન્કર બહાર નીકળી રહ્યું હતું, જે ટેન્કર પિકનિક હાઉસની દિવાલને અથડાતા દિવાલ ધડાકા સાથે મહિલાઓ પર પડી હતી. દિવાલ ધરાશાયી થતા સાતથી વધુ મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. ઇજાગ્રસ્ત તમામ મહિલાઓને એલજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મણિનગર કાંકરિયા પિકનિક હાઉસ ખાતે ભાજપના મહિલા સંમેલનનો કાર્યક્રમ હોય ત્યારે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ સમયે એક ટ્રક ચાલકે દિવાલને ટક્કર મારતા દિવાલ પડી હતી. તે સમયે સંમેલનમાં ભાગ લીધેલ મહિલાઓમાં કેટલીક મહિલાઓને સામાન્ય ઈજાઓ પહોંચી છે અને ઈજાગ્રસ્ત મહિલાઓને એકસો આઠ મારફતે એલજી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી.